કુટલખાના દારૂ જુગારના અડ્ડા અને ડ્રગ્સના કાળા કારોબારમાંથી જે મંત્રી કમાય એને ગુજરાત અને ભારત ભૂમિનો ગદ્દાર કહેવાય આવા ગદ્દારોની સામેની આ પ્રેસ કોન્ફરન્સ છે થરાદના મારા હલ્લા બોલના પ્રકરણ બાદ આપ જોઈ રહ્યા તમે સમગ્ર ગુજરાતમાં ગુજરાતની સામાન્ય જનતાનો તમામ ગુજરાતી ભાઈ બહેનોનો તમામ જ્ઞાતિ ધર્મ અને પ્રદેશના લોકોનો એક જબરદસ્ત જુવાળ જોવા મળી રહ્યો છે ગુજરાતમાં કદાચ દાયકાઓમાં ના જોવા મળ્યો હોય એવો એક રિસ્પોન્સ અને પ્રતિભાવ એ દારૂ જુગાર અને ડ્રગ્સના મુદ્દે ગુજરાતના સામાન્ય નાગરિકો એ કોઈ પણ ખૂણામાં બેઠા હોય એ ખોલીને ગુજરાતના સંસ્કારી મંત્રી અને એમની ભારતીય જનતા પાર્ટી ની વિરુદ્ધમાં બિંદાસ લખી રહ્યા છે એટલે સૌ પ્રથમ તો થરાબની જનતાને અને સમગ્ર ગુજરાતની જનતાને અભિનંદન આપું છું કે આ ગુજરાતની જનતાએ ફરી એકવાર સાબિત કર્યું કે આ સાચા અર્થમાં આ ગાંધી અને સરદારની ભૂમિ છે આ રવિશંકર મહારાજ અને હિન્દુલાલ યાજ્ઞિક નું ગુજરાત છે સાથીઓ બહુ જ દાયકાઓથી આપણે ઘણા સમયથી જોઈ રહ્યા છીએ

કેટલી કિંમત નું ડ્રગ્સ પકડાયું એને આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી હું ચેલેન્જ કરી રહ્યો છું હું નથી માનતો કે સાચો આંકડો વિધાનસભાના મંચ ઉપર પણ જાહેર કરવા માંગી રહ્યો છે હું માંગણી કરું છું આ વ્હાઇટ પાવડર મુદ્દે ભારતીય જનતા પાર્ટીની સરકાર વિધાનસભાનું સ્પેશિયલ સત્ર બોલાવીને વ્હાઇટ પેપર જાહેર કરે મારી શુદ્ધ જાણકારી પ્રમાણે સબ્જેક્ટ ટુ કરેક્શન ભૂલ થતી હશે હું માફી માંગીશ પણ મારી શુદ્ધ જાણકારી પ્રમાણે ગુજરાતના ના કોસ્ટ લાઈન દરિયાકાંઠા પરથી અંદાજિત ચોસઠ હજાર કરોડ રૂપિયાનું ડ્રગ્સ પકડાયું છે તો આજે એક એક ગુજરાતી જાણવા માંગે છે આ ડ્રગ્સ આપણા ગુજરાતમાં મંગાવી કોણ રહ્યું છે કોના માધ્યમથી આવી રહ્યું છે આમાં રાજ્યની પોલીસ ભ્રષ્ટ અધિકારીઓ ગૃહ વિભાગની શું નિરી ભગતને સામેલ ગીરી છે ડિસ્ટ્રીબ્યુટર અને સપ્લાયર કોણ છે કોણ છે અને એન્ગ્યુઝર એ શું ચાલી રહ્યું છે આપણા ગુજરાતમાં કે શાળાઓની બહાર કોલેજની વાર હોસ્ટેલોની અંદર યુનિવર્સિટીની વાર છડે ચોક ડ્રસ્ટ પડી રહ્યું છે ગાંધી અને સરદારના ગુજરાતમાં આવો દિવસ ભૂતકાળમાં ઇતિહાસમાં આપણે કદી નથી જોયો આ ગુજરાતના ગૌરવ અને ગુજરાતની અસ્મિતાને ખંડિત કરવામાં આવી રહી છે આપણા ગુજરાતના લલાટ ઉપર કલંકની કાળી પીળી ભારતીય જનતા પાર્ટી લગાડી રહી છે હું સવાલ પૂછી રહ્યો છું કોણ છે ગુજરાતનો પદમાશ મંત્રી જે ગુજરાતની વર્તમાન યુવા પેઢીની ધમની અને શિરામાં એ ડ્રગ્સ ઘૂસેડી રહ્યો છે એ માણસને કોંગ્રેસ પાર્ટી અને ગુજરાતી તરીકે કોઈ પણ સંજોગોમાં અમે છોડવાના નથી અને સવાલે પૂછીએ છીએ કે આટલા દિવસથી મીડિયામાં સોશિયલ મીડિયામાં આમ જનતામાં આટલો ક્રાસ છે ચારે બાજુ લોકો કોમેન્ટ્સ કરી રહ્યા છે પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે રેલીઓ કરી રહ્યા છે આવેદન પત્રો આપી રહ્યા છે અને છતાં ચિંતન શિબિરમાં મંજીરા વગાડનારી આ ભારતીય જનતા પાર્ટીની સરકારના મુખ્યમંત્રી એક શબ્દ બોલવા તૈયાર નથી માનની ભૂપેન્દ્રભાઈને સવાલ પૂછું છું તમારે આ મુદ્દે કંઈ કહેવાનું થતું નથી કે તમને મજા પડી રહી છે કે લોકો હર સંગીતો દાવ લઈ રહ્યા છે હે એ સવાલ પૂછવા માંગુ છું માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ તમારા પેટનું પાણી કેમ નથી હતું તમારા જ વિધાનસભા ક્ષેત્રમાં બેન દીકરીઓ માતાઓ વિધવા થઈ રહી છે દારૂના કારણે તમારા જ વિધાનસભા ક્ષેત્રની અંદર પણ ક્યાંક ને ક્યાંક ડ્રગ્સ ફરી રહ્યું છે હર સંગીરા વિધાનસભા ક્ષેત્રની અંદર પણ દારૂના અડ્ડા ચાલી રહ્યા છે

એલસીબી ના પોલીસ ઇન્સ્પેક્ટર શું કરે છે તમારું એસએસબી શું કરે છે તમારું સ્ટેટ આઈડી શું કરે છે તમારી લોકલ ક્રાઇમ બ્રાન્ચ શું કરે છે તમારું સેન્ટ્રલ આઈડી શું કરે છે તમારું ગૃહ વિભાગ શું કરે છે ત્યારે તમારું સ્ટેટ મોનિટરિંગ સેલ સવાલ કેમ નથી પૂછતું કે આમાં જિલ્લા પોલીસ વડાની શું ભૂમિકા છે ટાર્ગેટ કરવા હોય જીગ્નેશભાઈને તો નાના પોલીસ કર્મચારીઓને હાથો બનાવો છો અરે શરમ આવી જોઈએ તમને હેડ ક્વાર્ટરમાં રહેનારા

ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ નાબૂદીની વાત કરીએ ત્યારે મીડિયા સમક્ષ બોલવાનું હોય જાહેર સભાના મંચ પર બોલવાનું હોય કે ગુજરાતની વિધાનસભાના મંચ હોય અમે આ નાના કર્મચારીઓની પાળખી ઉભા રહ્યા છે તમારા ઉચ્ચ આઈપીએસ અધિકારીઓ જ્યારે આના કોન્સ્ટેબલ પીએસઆઈ પીઆઈ ને ટાર્ગેટ કરે ત્યારે અમે અમને પક્ષ લેતા હોય છે મારી સામે ઉશ્કેરણી કરવાની વાત કરો છો અને મેં શું કર્યું થરાદની મિટિંગમાં જે પણ માણસો ખોટું કરતા હશે કે ધારાસભ્ય હોય સંસદ સભ્ય હોય મંત્રી હોય

ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ મિસ્ટર સંગવી એમના પ્રવક્તા ચાર જણાએ મારું નામ લીધા વગર ઇનડાયરેક્ટ કોમેન્ટ કરી પણ ચારમાંથી એક માણસ એવું ના કીધું કે હા આપણા ગુજરાતમાં હવેથી ડ્રગ્સ વેચાવા નહી દઈએ એક પણ માણસ એવી ગુજરાતની જનતાને હૈયા ધારણ નહીં આપીએ નહીં આપી કે હવે આ ગુજરાતમાં ડ્રગ્સનો કારોબાર નહીં થાય અને ગુજરાત ના મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અને આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ વિધાનસભા ક્ષેત્રમાંથી માંથી દારૂ જુગાર ના બંધ કરીને બતાવો જે પત્રકાર મિત્રો

ટૂંક સમયમાં અમે હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવાના છીએ ગુજરાતના 33 જિલ્લાના જિલ્લા પ્રમુખો કોંગ્રેસ પાર્ટીના તમામ તાલુકા પ્રમુખોના મોબાઈલ નંબર એ તમારા માટે હેલ્પલાઇન નંબર જ છે તમે કોઈના બાપની ચિંતા કર્યા વગર વિડિયો અપલોડ કરો સોશિયલ મીડિયામાં મને ટેગ કરો અમારા પ્રદેશ પ્રમુખ માનની અમિતભાઈ ચાવડાને ટેગ કરો કોંગ્રેસ પાર્ટીને ટેગ કરો આ મુદ્દે કોઈ કોમ્પ્રોમાઈઝ ચલાવી લેવા મની આવે અને ફરી કહું છું ગુજરાતના કોઈ પણ નાગરિકોને

કે તમારો જે રોડ હોય એ તમે ગુજરાતની જનતા સમક્ષ મૂકો બહુ દુઃખ સાથે કેવું પડે છે કે ગુજરાતના પનોતા પુત્ર તરીકે જેને બહુ મોટા ઉપાડી આપણે દિલ્હીમાં મોકલ્યા કે દેશના પ્રધાનમંત્રી દેશના ગૃહમંત્રી વારંવાર ગુજરાતમાં આવે છે ત્યારે પણ એક વાત પણ ગુજરાતની જનતાને એવી અપીલ નથી કરતા કે તમે ડ્રગ્સના રવાજ ના ચડતા એક સ્પીચ મને બતાવો નરેન્દ્રભાઈ નહીં એક સ્પીચ બતાવો બતાવો મને મિસ્ટર અમિત શાહ જ્યારે મને ગુજરાતના યુવાનોને અપીલ કરી હોય કે ડ્રગ્સદાર તમારે બિલકુલ કોઈ પણ સંજોગોમાં તમે ચડશો નહીં તમે બરબાદ થઈ જશો છેલ્લા 20 25 વર્ષ તો તમે ગુજરાતનો ઇતિહાસ જુઓ લઠ્ઠાકાંડ અને લઠ્ઠાકાંડ સિવાય પર કેટલી બેન દીકરીઓ માતાઓ વિધવા થઈ આપણા ગુજરાતમાં એવા ખતરનાક ડ્રગ્સ આવી ચૂક્યા છે કે સોમ મંગળ બુધ ગુરુ ચાર દિવસ કોઈ એક યુવાન લે અને પાંચમા દિવસે જો ડ્રગ્સ ના પડે તો ઘરની દીવાલમાં માથા પછાડે છે

એના મંત્રીઓના હપ્તાખોરીના દૂષણ સિવાય આટલો ડ્રગ્સનો કાળો કારોબાર ગુજરાતમાં ફેલે નહીં માનજે પાટીલાવ ભાઈ અમને નીચે મને મારું ધ્યાન દોરી તો કે ગુજરાતની ફેક્ટરીઓ પકડાઈ છે ડ્રગ્સ નું ઉત્પાદન કરતી ફેક્ટરીઓ રો મટીરીયલ પ્રોવાઇડ કરતી ફેક્ટરીઓ આ શું કહેવાય ગુજરાતના 15 17 વર્ષના યુવાન યુવતીઓ શાળાઓમાં હોસ્ટેલમાં યુનિવર્સિટી કોલેજમાં જ્યાં ભરવા જતા હોય કે માણસો ઠર્સ લેતા થઈ ગયા અને બધું છેલ્લા પાંચ વર્ષમાં બન્યું છે એની અગાઉના વર્ષોમાં ક્યાંક તમને નાની મોટી એવી ઘટના જોવા મળતી હતી પણ પ્રાઇમરીલી આ જે મોટો કારોબાર જે ગુજરાતમાં આપણે જોઈ રહ્યા છે એ છેલ્લા પાંચ વર્ષમાં થયો છે અને સમગ્ર રીતે ગુજરાતની જનતાને ફરી અભિનંદન આપું છું અપીલ કરું છું હાથ જોડીને વિનંતી કરું છું પ્લીઝ તમે સોશિયલ મીડિયામાં લખો પત્રો લખો અરજીઓ આપો આવેદન પત્ર આપો કલેક્ટર હોય એસપી હોય દરેકે દરેક જગ્યાએથી બી ગુજરાતમાંથી એક ગુંજ ઉઠવી જોઈએ સે નો ટુ ડ્રગ્સ ગુજરાતના તમામ યુવાનોને પણ અપીલ કરું છું આપ તમામ પત્રકાર મિત્રો એ ખૂબ સમર્થન કરી રહ્યા છો બહુ દુખ સાથે કેવું મળે છે કે કેટલીક ચેનલોમાં મારું વર્ઝન ન આવીની તકેદારી સાથેની પણ ડિબેટો પ્લાન થઈ નિવૃત્ત કર્મચારીઓને પણ બેઠાલા આવા નિવૃત્ત કર્મચારીઓના નામ જો કહી કહું પણ એટલે જ એક કમેન્ટ કરીશ કે

એમણે પોલીસના મનોબળની ચિંતા કરી પોલીસના મનોબળની ચિંતા એમના કરતા અમને વધારે છે અને એટલા માટે કહીએ છીએ કે ગ્રેડ પેનો લાભ આવો ઓર્ડલી તરીકે એસપીના બંગલામાં જે માણસો મજૂરી કરતા હોય ને ઘણા ઉચ્ચ આઈપીએસ અધિકારીઓ અમને જોડે પગની દોરી બંધાવતા હોય છે જૂતા લેવાનું કહેતા હોય છે આ પોલીસના નાના કર્મચારીઓની પડખે અમે છીએ એટલે આશા રાખું છું કે રાજ્યની સરકાર એ મને ટાર્ગેટ કરવાના બદલે ટાર્ગેટ ડ્રગ પેડલર્સ

તમે ઇમેજિન કરો અને મને તો સવાલ થાય આધારી નું મુદ્રા છે ને મને એટલે આધારી એ પકડી ગયા એની પૂછકાર કરવી જોઈએ બિલકુલ કરવી જોઈએ બીજો બીજો ચિત્રેશભાઈ આપે કહ્યું કે ગુજરાત કેન્દ્ર આટલું બધું લગ રહે છે કોઈ તો ઇન્ડિયન પોલિટિકલ સર્વિસ જે આઈપીએસ બની ગઈ છે એની મિલકતોની બે નંબરની મિલકતોની કુટુંબી જનોની તપાસ કરે કેમ નહી થવી જોઈએ ચોક્કસ થવી જોઈએ બિલકુલ થવી જોઈએ આ ભાગના આઈપીએસ મે કીધું એ પ્રમાણે જ્યાં એસએમસી કે જિલ્લા પોલીસ વડાઓ બધા રેડ કરાવે છે ત્યારે વિકેટ કોની પાડે છે સસ્પેન્ડ કોને કરે છે પીએસઆઈ ને પીઆઈ ને કોન્સ્ટેબલ ને હેડ કોન્સ્ટેબલ ને તો આજે જિલ્લા પોલીસ વડાઓ થઈને બેઠા દે એમની સામે તો કોઈ જો ખાતાકી તપાસ સુધી નથી કે ઇન્ડિયન પોલિટિકલ સર્વિસ બની ગઈ છે હવે એક મિનિટ તમે કલ્પના કરો કે થરાદમાંથી કે બનાસકાંઠા કે સાબરકાંઠામાંથી ધારો નીકળે એને ઉચ્ચ પોલીસ અધિકારીઓના આશીર્વાદ હોય સ્ટેટ સેન્ટ્રલ આઈબી છુપ રહે

દિનેશ ભાઈ આ કાર્ય પબ્લિસિટી લેવા માટે અરે પાપે પબ્લિસિટી મળેલી છે ગુજરાત ના સીએમ કરતા દેશમાં વધારે વધારે છે એવો પ્રોબ્લેમ નથી આપણે નહીં એવું કહે છે આ તો સમય ની અનુકૂળ નથી એક એક બી ફિલ્મો બી કરું સાઉ સોશિયલ મીડિયામાં અત્યારે

कि हमें भी प्रो जिग्नेस करनी पड़ी जो खबर पड़ी कैमरा से गांधी और सरदार के गुजरात में ढाई सौ से ज्यादा तहसील और हर एक जिले में शराब का और ड्रग्स का काला कारोबार इस कदर व्यापक हुआ है कि गुजरात की अनगिरत सैकड़ों नहीं हजारों हजार महिलाएं बहने बेटियां विधवा हो चुकी है गुजरात की कोस्ट लाइन से करीब करीब पैंसठ हजार करोड़ का ड्रग्स पाया गया अडानी साहब के मुंद्रा पोर्ट पर से भी और गुजरात के कोस्ट लाइन पर से भी आज गुजरात के स्कूल्स कॉलेजेस, हॉस्टेल्स और यूनिवर्सिटीज के अंदर भी ड्रग्स का कारोबार चल रहा है मैं मांग करता हूं कि गुजरात के गृह मंत्री को थोड़ी भी शर्म बची है तो तुरंत इस्तीफा दे जाना चाहिए प्रधानमंत्री जब गुजरात में आते हैं तो कभी भी गुजरात की युवा पीढ़ी को यह अपील नहीं करते कि ड्रग्स के सेवन में मत पड़िएगा शराब के कारो कारोबार से दूर रहिएगा ऐसा अमित शाह मोदी जी गुजरात के सीएम कभी अपील भी नहीं करते हैं। और सवाल यह हो रहा है कि इतनी बड़ी तादाद में गुजरात में ड्रग्स मैन्युफैक्चर हो रहा है कहीं भी बाहर से आ रहा है तो इसके पीछे कौन सा मंत्री प्राइमरीली रिस्पॉन्सिबल है जो भी मंत्री शराब ड्रग्स और जूल में से कमा रहा है वो मंत्री मेरे लिए भारत भूमि और गुजरात का गद्दार है और इन गद्दारों को गुजरात की जनता तबियत से भी लताड़ रही है और मैं मांग कर रहा हूं कि हर संघ भी गुजरात के गृह मंत्री को तुरंत इस्तीफा दे देना चाहिए वो नहीं देंगे तो हम उनको मजबूर करेंगे उनकी पार्टी को मजबूर करेंगे लेकिन किसी भी कीमत पर ड्रग्स के इस काले कारोबार काले, काले को भारतीय जनता पार्टी की सरकार को रोकना पड़ेगा में कुछ दिन पहले मैंने जो वहां पे हल्ला बोल किया उससे गुजरात की सरकार को सबक लेकर सारे में सारे तहसील में बुटलेगर को जेल के हवाले कैसे भेजा जाए उसका एक्शन प्लान बना रहा था उसके बजाय प्लान क्या बनाया हेड क्वार्टर में पुलिस के छोटे कर्मचारियों के परिवार के जो लोग रहते हैं उनको मेरे खिलाफ उकसाया ये देख कर करवाइया गुजरात की भारतीय जनता पार्टी के प्रदेश प्रमुख गुजरात के डीजी गुजरात के होम मिनिस्टर बिना मेरा नाम लिए इनडिरेक्टली मेरे बारे में कॉमेंट कर रहे हैं लेकिन गुजरात की जनता को यह आश्वस्त नहीं कर रहे कि हमारे गुजरात में शराब नहीं बिकेगी हमारे गुजरात में शराब के साथ साथ जुए के अड्डे नहीं रहेंगे ड्रग्स आपको कहीं नहीं पाया जाएगा ये मैं गारंटी देता हूं ऐसा किसी ने नहीं, नहीं बोला मतलब कि जिग्नेश भाई और कांग्रेस को टारगेट करो और असली जो मुद्दा है कि अरु, करोड़ों अरबों की कीमत का ड्रग्स गुजरात में आ चुका है लगातार आ रहा है यहां से अलग अलग प्रदेशों में जा रहा है यहाँ पर उसका मैन्युफैक्चरिंग हो रहा है पंद्रह बीस साल के नौजवान उसकी चुंबाल में फंस चुके हैं जिन युवा साथियों को ड्रग्स का सप्लाई नहीं मिलता तो उन लोगों ने नर्मदा की केराल में जंप लगाकर सुसाइड तक किया है ऐसे भी वाक्य किससे सामने आए हैं जब कोरोना में कुछ युवा साथियों को ड्रग्स नहीं मिला तो उन लोगों ने भी सुसाइड किया है तो गुजरात की वर्तमान पीढ़ी की रगों में कौन है

गुजरात की जनता के सामने ब्लू प्रिंट रखिए बताइए कि आपके एक्शन प्लान क्या है बताइए कि ड्रग्स के कारोबार को आप कैसे खत्म करेंगे और साथ साथ मिस्टर हर भी का इस्तीफा चाहिए भाई और ये कहती है। है, आपको मैन्यूफेक्चर यहाँ पर जो हो रहा है वो फैक्ट्रिया ऐसा कैसा आपका शासन है की करोड़ों अरबों की कीमत का ड्रग्स आ रहा है आज दस साल पहले तो ऐसा नहीं था पकड़ी जा रही है आठ दस साल में ऐसा नहीं था तो यहां पर गुजरात में इतना ड्रग्स क्यों क्यों गुजरात को सेफ हेवन माना जा रहा है ड्रग्स के लिए क्यों हिम्मत हो रही है क्यों आप छापे नहीं मार रहे हॉस्टल में कैसे घुसा कॉलेज में कैसे घुसा यूनिवर्सिटीज में कैसे घुसा मेडिकल स्टोर्स पर पाउडर मिल रहे हैं गोलियां मिल रही है क्यों क्या जवाब है उनके पास तो जनता रेडी भी करेंगे और अभी तो एक पुलिस अभी प्रेशर में है राज्य की सरकार की प्रेशर पे है। तो बहुत सी जगह पे तो इंस्ट्रक्शन दिए हैं लेकिन वो जब इंस्ट्रक्शन उनको लगेगा कि अब डीले करने की जरूरत तब हम लोग और एग्रेसिव ले जाएंगे और बहुत से लोग सोशल मीडिया में लोगों के पास वीडियोज भी पहुंचाए वीडियोज भी आप तक हम लोग पहुंचाते रहेंगे जनता रेडी भी करेंगे और हमारे कहे बिना भी गुजरात की जनता भेद करने के मूड में है कल सूरत से ही किसी व्यक्ति ने वीडियो बनाकर कहा कि देखो मैं आपको लाइव दिखाता हूं गाजा कहा मिल रहा है ऐसे अनगिनत वीडियो सोशल मीडिया में वायरल हो रहे हैं विधानसभा के पटल ये मुद्दे को उठाया जाएगा विधानसभा के पटल पे इस मुद्दे को एक से ज्यादा बार कांग्रेस पार्टी ने उठाया है कल भी उठाएंगे सड़कों पर भी उठाएंगे

પણ જે તે સમય આવો આરોપ હતો આ શું કહેવા માંગે છે તાતિયા તોડ તોડવા વાળું તમારું નિવેદન છે એ તમે અહીં પાછું નથી લીધું હું તો બીજી સાઈડ સવાલ પૂછવા માંગુ છું કોઈ પણ ગુજરાતનો નાગરિક જાહેર મેં કે તાતિયા તોડી રાખવા જોઈએ એ ભારતીય દંડ સંહિતાની લાગુ પડતી કલમ હોય તો હોતી બીએનએસ મુજબ ક્રિમિનલ ઓફન્સ બને કે કેમ જરા માર્ગદર્શન કરો ને પછી માવા માવા મસાલા જેવું ખેત પિચકારી મારે એને કે ધોકાવાળી કરો એવું નથી કે તમે વિશ્વ સંગવી કે ડ્રગ્સ જે લોકો વેચે છે કે જે પુટલે કરો છે એની સર્વિસ કરે એવું નથી કેતા હું તો એવું કહેવા માંગુ છું કે જે પણ મંત્રી ડ્રગ્સના કાળા કારોબારમાંથી કમાતો હોય એનો વરઘોડો ન કરવો જોઈએ દેશભાઈ આપની સરકાર પંજાબમાં છે પંજાબમાં આટલો બધો ડ્રગ્સનો કારોબાર છે